સાતમા નોરતે શહેરમાં મેઘરાજાની પધરામણી થતાં ગરબા મેદાનોમાં વરસાદી પાણીથી કાદવ કિચડને કારણે Vadodara Navratri festival, United Way તથા લક્ષ્મીવિલાસ પેલેસ પરના ગરબા રદ કરવાનો ગરબા આયોજકો દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે. રાજ્યમાં હાલ લો પ્રેશર સિસ્ટમ, વરસાદી સિસ્ટમ મજબૂત બનતા તારીખ અઠ્યાવીસ સપ્ટેમ્બરથી આગામી તારીખ એક ઓક્ટોબર સુધી હળવાથી મધ્યમ વરસાદની સંભાવના હવામાન વિભાગે કરી છે. ત્યારે રવિવારે વહેલી પરોઢથી જ શહેરમાંથી વાદળો ઘેરાયા હતા અને દિવસ દરમિયાન સાંજે છ વાગ્યા સુધીમાં શહેરમાં ત્રણ મિલીમીટર વરસાદ ખાબક્યો હતો, જેના કારણે શહેરના રોડ રસ્તાઓ પર પાણી કીચડની સાથે સાથે મોટા ગરબા મેદાનોમાં દિવસ દરમિયાન સતત ચાલુ રહેલ વરસાદને કારણે કાદવ કીચડ થઈ ગયા હતા. આયોજકો દ્વારા ઘણી કોશિશ અને મહેનત છતાં કુદરત સામે લાચાર બનવાનો વારો આવ્યો હતો. ત્યારે શહેરના Vadodara Navratri festival, United Way garba તથા લક્ષ્મીવિલાસ પેલેસ હેરિટેજ ગરબાના આયોજકો દ્વારા સાતમા નોરતે એટલે કે રવિવારે વાતાવરણની સ્થિતિ જોતા ગરબા રદ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો, જેની સોશિયલ મીડિયા સહિતના માધ્યમોથી સૂચના આપવામાં આવી હતી. એક તરફ ગરબા આયોજકો દ્વારા સ્ટોલ ધારકો અને ગરબા ખેલૈયાઓ પાસેથી તમામ દસ દિવસના ભાડા તથા પાસ સાથેની રકમ મેળવી લેવામાં આવી અને હવે વરસાદની અનિશ્ચિતતા વચ્ચે ગરબા રદ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારે શું એક દિવસનું રિફંડ ગરબા ખેલૈયાઓને તથા એક દિવસનું ભાડું સ્ટોલ ધારકોને પરત કરવામાં આવશે ખરા? હાલ તો ગરબા આયોજકો અને ગરબા ખેલૈયાઓ વરસાદી વાતાવરણની અનિશ્ચિતતાને લઈને ચિંતિત બન્યા છે.